રામ રામ વાવ તાલુકાની તમામ જનતા અને વિશેષ કરીને વાવ પંચાયતના છેલ્લા આઠ દિવસથી પાણી નથી આવી રહ્યું વાવ તાલુકાના મીઠા વિચારણથી માંડીને દૈયપ હોય ચોથાનેહડા હોય રાઘાનેહડા હોય ગામડી હોય રાછેણા લોધીણી બુકણા બુકણામાં તો યુવાનોની ટીમ મળીને દરેક એ પચાસ જણાનું એક આખી ટીમ છે કે રોજનું એક ટેન્કર પાણીનું ગાયો તરફી રહી છે લોકોને આવી કાળજાળ ગરમીમાં પાણી મળતું નથી અને વાવ સુઈગામ તાલુકામાં દિવ્યા કન્સ્ટ્રક્ટર કંપનીના માલિકને વાવ સુઈગામનું ટેન્ડર આપવામાં આવ્યું છે અને એમને પૂછવામાં આવે કે અધિકારીઓ અમારી પાસેથી ટકાવારી લઈ રહ્યા છે અમારી પાસે કર્મચારીઓ ઓછા છે દિવ્યા કન્સ્ટ્રક્ટરને અધિકારીઓ ભેગા થઈ અને મોટો ભ્રષ્ટાચાર કરીને ઉનાળાની કાળજાળ ગરમીમાં અત્યારે અધિકારીઓ પાણી પુરવઠા અને દિવ્યા નહીં દાદાગીરીની એવી લુખાગીરી વધી છે કે મારું પત્તોનું વાવ પ્રોપર જે સિટી છે આઠ દસ હજારની વસ્તી છે એ છેલ્લા સાત આઠ દિવસથી તરફડી રહી લોકોના વિડીયા આવી રહ્યા સમગ્ર વાવને સોઈગામની જનતા તરફડી રહી છે એ માત્ર ને માત્ર પાણી પુરવઠા અને દિવ્યા કન્સ્ટ્રક્ટરની ટકાવારીના કારણે આજે વાવ સોય ગામની પ્રજા તરફડે આજથી અલ્ટિમેટમ આપું છું કે આજે રવિવાર છે સોમને મંગળવાર સુધી પાણી નહીં આવે તો વાવ તાલુકાની મામલતદાર કચેરીમાં સમગ્ર વાવ તાલુકાની જનતા વાવ શેર ઉપવાસ ઉપર અનસન ઉપર અમે ઉતરીશું અને એનો જડબાતોડ જવાબ લઈશું તમારી ભ્રષ્ટાચારી નીતિના કારણે આ વાવને સુઈ ગામની જનતા પાણી વગેરે તરફડી રહી છે પશુઓ તરફી રહ્યા છે